ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે મેગી બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ આપણે ચીઝ મેગી બનાવીશું. તો અહીંયા એક પેકેટ મેગીનું લીધું છે. હવે આપણે પહેલાં બાફી લઈશું એને. આગળ પાણી ગરમ કરવા મૂક્યું છે. હવે પાણી ગરમ થાય એટલે આપણે મેગી એડ કરી દઈશું. હવે એની અંદર આપણે એક ચમચી તેલ એડ કરીશું, જેથી મેગી આપણી છૂટી છૂટી રહેશે, એકબીજાને ચોટે નહીં. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે મેગી એડ કરી દઈશું અંદર. અહીંયા બે મેગી એડ કરું છું. હવે મેગી એડ કર્યા પછી આ રીતનો ઉભરો આવે ને એટલે આપણે મેગીને હલાવી લઈશું અને 5 મિનિટ આપણે એને થવા દઈશું મેગીને, એટલે સરસ આપણી મેગી બફાઈ જશે. આપણે મેગી સરસ એવી બોઇલ થઈ ગઈ છે. હવે આપણે પાણી કાઢી લઈશું, એને અંદરથી પાણી કાઢી લઈશું. હવે મેગીમાં પાણી કાઢીને આપણે સરસ એવી છૂટી છૂટી કરી લીધી છે. હવે આપણે મેગી બનાવી લઈશું. હવે 2 મોટી ચમચી આપણે તેલ એડ કરીશું અંદર. હવે તેલને ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે લીલું એક મરચું એડ કરીશું કટ કરેલું. હવે મિક્સ કરીને એક ડુંગળી ઝીણી કટ કરેલી એડ કરી દઈશું અને શેકી લઈશું થોડી વાર, 1 મિનિટ ડુંગળી આપણે. હવે 1 મિનિટ શેકી લીધી છે ડુંગળીને. હવે ગાજર ને કેપ્સિકમ ઝીણું કટ કરેલું એડ કરી દઈશું અને એને બી સરસ શેકી લઈશું આપણે. હવે એની અંદર થોડુંક મીઠું એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે 2 મિનિટ શાક શેકાઈ ગયું છે. આપણે હવે ટામેટું ઝીણું કટ કરેલું એડ કરીશું અને સરસ શેકી લઈશું. હવે આપણું શાક શેકાઈ ગયું છે. હવે એની અંદર આપણે થોડાક મસાલા એડ કરીશું. તો અહીંયા રેડ ચીલી ફ્લેક્સ મેં અડધી ચમચી એડ કર્યું છે. મેગી મસાલો એડ કરીશું, થોડી હળદર એડ કરીશું. આપણે ચીલી ફ્લેક્સ એડ કર્યા છે ને એટલે લાલ મરચું એડ નહીં કરીએ. હવે સરસ એવું મિક્સ કરી લઈશું. હવે એડ કરી દઈશું મેગી આપણે અંદર. મીઠું એડ કરીશું મેગીના પ્રમાણનું અને સરસ એવું મિક્સ કરી લઈશું આપણે મેગીમાં. હવે 2 ચમચી ધાણા એડ કરીશું આપણે. હવે મિક્સ કરી લઈશું સરસ એવું આપણે. હવે આપણી સરસ એવી મેગી બનીને રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો, બધું મિક્સ બી કરી લીધું છે. આપણે મેગી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે પ્લેટમાં લઈ લઈશું મેગીને આપણે. હવે આપણે એની પર એક ચીઝ ક્યુબ છીણી લઈશું સરસ એવું. આપણે સરસ એક છીણી લીધું છે ચીઝ ક્યુબ. થોડાક ધાણા એડ કરીશું આપણે ઉપરથી. તો આપણી ચીઝ મેગી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.